સુરતમાં શિક્ષિકાના આપઘાત કેસમાં હવે પાટીદાર સમાજ આક્રોશિત છે. અલગ અલગ સંસ્થા દ્વારા તો મુખ્યમંત્રીને લેટર લખીને રજૂઆત કરાઈ છે કે આ બાબતે કડક કાર્યવાહી થાય અને બીજી બાજુ હવે દીકરીઓ પોતાની સુરક્ષા માટે ત્રિશુલ રાખે તેવી સલાહ આપવામાં આવી રહી છે. આરપી પટેલે કહ્યું કે દીકરીઓ પોતાની સાથે ત્રિશુલ રાખે, અસામાજિક તત્વો વરુ બની સમાજમાં ફરી રહ્યા છે. અસામાજિક તત્વો સામે પ્રતિકાર કરવો ગુનો નથી તેવું પણ આરપી પટેલે આજે કહ્યું હતું. યુવા પેઢીમાં પ્રતિકાર કરવાની માનસિકતા ઘટી ગઈ છે તેવું નિવેદન પણ તેમના તરફથી આપવામાં આવ્યું હતું. આપઘાત બાદ પરિવારની
કે તમે શા માટે આપઘાત કરો છો? મારા દીકરીઓને કહેવું છે કે તમે તમારા પર્સની અંદર એક નાનું 6 ઇંચથી પણ નાનું એક આવું આ પ્રકારનું ત્રિશૂળ તમે રાખો, સ્વરક્ષા માટે રાખો. સ્વરક્ષા માટે, સ્વરક્ષણ માટે પ્રતિકાર કરવો એ ગુનો નથી. અને પ્રતિકાર કરવાની માનસિકતા એટલા માટે મિત્રો બનાવવી પડશે કે સમાજમાં અસામાજિક તત્વો અને કેટલાક હિંસક તત્વો વરુના સ્વરૂપની અંદર સમાજની અંદર વેશ બદલીને ફરી રહ્યા હોય છે, ત્યારે સ્વયં તૈયાર થવું પડે. અને દીકરીઓને મારે કહેવું છે કે તમે દુર્ગાનું સ્વરૂપ છો, તમે મા કાળીનું સ્વરૂપ છો, તમારામાં શક્તિ છે. આપણે બધા જ શક્તિના ઉપાસકો છીએ. ત્યારે એ સંજોગોમાં તમે આપઘાત ન કરો, પરિસ્થિતિથી ભાગો નહીં, ડરો નહીં, તમારામાં હિંમત ક્રિએટ કરો, પ્રતિકાર કરવાની માનસિકતા પેદા કરો.